જે પેટ ડોગ માટે જે રજીસ્ટ્રેશન કરાવવાનું અમને કહેવામાં આવ્યું છે તો એ રજીસ્ટ્રેશનમાં ઘણી બધી ક્લેરિટી કરવાની બાકી રહી જાય છે કારણ કે એવું જે કીધું છે કે ભાઈ એકથી વધારે ડોગ તમે નહીં રાખી શકો તો એક ડોગ જે અમારા ઘરે હોય એનું બ્રીડ થયું હોય એનું બચ્ચું આવ્યું એને શું મારી નાખવાનું સેકન્ડ થિંગ ઇઝ દેટ કે પ્રમુખ અને આજુબાજુના દસ જણાની પરમિશન લાવવાની દેટ ઇઝ નોટ પોસિબલ અને સોસાયટીના લેટરપેડ પર ઘણી સોસાયટીઓ રજિસ્ટર જ નથી થઈ તો એનું લેટરપેડ માનવી એમાં રાખવામાં આવતું નથી બાકીનું જે પણ નોર્મલ જે નાઇન્ટીન સિક્સટી એઇટના જે રજીસ્ટ્રેશન ઠરાવ મુજબ જે રજીસ્ટ્રેશન કરાવવાનું છે એના માટે અમે રેડી છીએ અને બાકીના જે જે વધારાના નિયમો અને અમદાવાદનું અને નવસારીના ફોર્મ અલગ છે એક જ રાજ્યમાં અલગ અલગ સિટીના અલગ અલગ ફોર્મ કેમ અને આ જો અલગ અલગ ફોર્મમાં અહીંયાના સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ જો પોતાની રીતે કંઈક એમાં ઉમેરો કરતા હોય તો એ અમને માન્ય નથી અને એવી રીતે ઉમેરી શકે કે કેમ એ અમારે જાણવું છે અને એના માટે અમે કલેક્ટર શ્રીને અમારું આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અમે રજીસ્ટર કરાવવા તૈયાર છીએ અમારા પેટ એનિમલ્સ અમે રજીસ્ટર કરાવશું પણ આવી રીતે વધારેના જે એડ કરવામાં આવેલા નિયમો છે અમને માન્ય નથી માટે નિયમો કોને માન્ય કોને કરાવ્યા હા અમને એવું કહેવામાં આવ્યું છે કે કોર્પોરેશનના અધિકારી એવું સ્વીકાર્યું છે કે અમે એડ કર્યું છે કારણ કે જ્યારે આજુબાજુવાળા સાથે ઝઘડો થાય પેટ એનિમલ્સના ઓનરનો તો ત્યારે કોર્પોરેશનના માણસોને પોલીસ સ્ટેશનમાં જવું પડે છે અને એ લોકોને જવાબ આપવો પડે છે આવું અમને એક કોર્પોરેશનના અધિકારી દ્વારા સમજાવવામાં આવ્યું અને તેથી આ બે નિયમો અમે એડ કર્યા છે સો આ કેવી રીતે એડ કરી શકે આ આ કાનૂન છે સંવિધાન છે સંવિધાન કોઈ જાતેનું બનાવી શકે અને જાતે એડ પણ ન કરી શકે એક સામાન્ય માણસ આટલું જાણે છે તો એના એના માટે અમને જવાબ જોઈએ છે માટે અમે આવ્યા છીએ